જય શ્રી કૃષ્ણ. આજે હું દૂધી કોપરાના લાડુ બનાવવાની છું, તો એના માટે દૂધી, કોપરાનું ઝીણું ખમણ, છીણ ઝીણું લેવાનું છે, એમાં મોટું હોય એ નહીં, કાજુ બદામ. અને સૌપ્રથમ આપણે દૂધીને સરખી રીતે છાલ ઉતારી લેવાની છે. સરખી રીતે છાલ ઉતારી, બહુ મોટી દૂધી હતી તો બે કટકા કરી અને પછી આપણે ઝીણી ખમણીથી દૂધીને આપણે ખમણવાની છે અને એનું ખમણ તૈયાર કરી લેવાનું છે. હવે દૂધીનું ખમણ તૈયાર થઈ જાય પછી એમાં પાણી વધારે લાગે તો થોડુંક આપણે નીચવી લેવું, જેથી કરીને શેકવામાં બહુ પાણી પાણી ન થાય. પછી ઘી મૂકી અને દૂધી જે દૂધીમાંથી પાણી થોડુંક નિતારી લીધું છે. હવે પછી આપણે એ દૂધીના બધી એમાં નાખી, ઘી બહુ જરૂર પડતી નથી, થોડુંક ઓછું નાખવું. પછી સરખી રીતે એમાં આપણે મિક્સ કરી દેવું અને એના ગેસ મીડિયમ ફ્લેમ ઉપર એને આપણે શેકવી દૂધીને ઘીમાં. સરખી રીતે શેકાઈ જાય પછી આપણે એમાં થોડુંક આપણે દૂધ નાખવાનું છે. દૂધ વધુ પડતું પણ ન નાખવું, નહીંતર દૂધ બળતા પછી વધુ વાર લાગે છે. અને ઓછું પાણી આપણે નિતારવાનું કારણ જ એ કે તો ઝડપથી થાય. જો પાણી ન નિતારી તો દૂધીમાં પાણી બહુ હોય એટલે એને શેકાતા થોડીક વધુ વાર લાગે અને પાણી દૂધી વધુ મૂકે. હવે શેકાઈ જાય, દૂધ બળી જાય પછી આપણે એમાં ખાંડ નાખી દેવાની છે સ્વાદ પ્રમાણે. જેવું આપણે ઘરે ખાતા હોય એ પ્રમાણે સ્વાદ પ્રમાણે ખાંડ નાખવી. ખાંડ ઓગળે એટલે ખાંડનું પાણી પણ થશે જ. હવે આ પાણી બળે ત્યાં સુધી આપણે એને મીડિયમ ફ્લેમ ઉપર એને સતત હલાવતા રહેવાનું છે અને એની થિકનેસ આવે, લાડુ વળે એવી ત્યાં સુધી સતત એને હલાવતા રહેવું. હવે એ થિકનેસ આવી ગયા પછી એમાં આપણે જે કોપરાનું છીણ છે ઝીણું એ નાખી દેવાનું છે અને ગેસ છે એ બંધ કરી દેવાનો છે અને સરખી રીતે ટોપરું મિક્સ કરી દેવાનું છે. એમાં લાડુ વળે એવું થઈ જવું જોઈએ, બહુ કડક પણ ન થવા દેવું, જેથી કરીને લાડુ છે એકદમ પોચા બને. નહીંતર જો વધારે કડક થઈ જાય તો એ લાડુ છે એ થોડાક કડક બને છે. તો પોચા અને સારા બને એટલા માટે થોડુંક આપણે પોચું રાખવું. કાજુ બદામ અંદર નાખી સરખી રીતે મિક્સ કરી દેવું અને કોપરાનું છીણ છે એ થોડુંક આપણે રાખવાનું. સરખી રીતે મિક્સ થઈ જાય પછી થોડીક વાર ઠંડુ પડવા દઈએ, પછી આપણે એના નાના નાના લાડવા વાળી અને કોપરો ઉપર પાછું લગાડી દેવું અને બધા જ દૂધીના લાડવા આ રીતના આપણે બનાવી લેવા. બહુ ગરમ હોય તો થોડુંક ઠંડુ પડવા દેવું, પછી લાડુ બનાવવા. સરખી રીતે મસ્તના ટોપરાના લાડુ આપણા તૈયાર કરી લેવા. અમે આ રીતના બનાવીએ છીએ તો તમે કેમ બનાવો છો તો ચોક્કસથી અમને કહેજો. અને અમારી તમને આ રેસીપી ગમે તો અમારી લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. અને તમે કયા ગામથી આ વીડિયો જોવો છો એ પણ અમને કોમેન્ટમાં જણાવજો. અને આ ટોપરાના લાડુ તૈયાર છે, દૂધી કોપરાના લાડુ.